વિરમગામ નળસરોવર પાસે ગુજરાત સમસ્ત કોળી સમાજ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ હેઠળ સામાજિક રાજકીય અગ્રણીઓની બેઠક યોજાઈ. આગામી સમયમાં શૈક્ષણિક ભવનના નિર્માણ અંગે સામાજિક આગેવાનો સાથે નળસરોવરના રાજનગર ક્લબ ફ્લેમિંગો રિસોર્ટ ખાતે કોળી સમાજની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં સમાજના સામાજિક રાજકીય અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમસ્ત કોળી સમાજના એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ હેઠળની બેઠકમાં ગુજરાત રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળીયા સહિત પ્રદેશના સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.